નમસ્કાર, TeachUeasy સ્માર્ટ ટેક્સ્ટબુકની આ દુનિયામાં આપનું સ્વાગત છે. કલ્પના કરો કે તમારી ટેક્સ્ટબુક જીવતી થઈ જાય તો? તો ચાલો, આજે આપણે એ જ જોવાના છીએ કે કેવી રીતે આ પ્લેટફોર્મ ભણવાની રીતને એકદમ બદલી રહ્યું છે. ચાલો, આ મજેદાર સફર શરૂ કરીએ. અને જુઓ, આ કોઈ નાનું સૂનું અપગ્રેડ નથી, આ તો ભણતરની આખી વ્યાખ્યા જ બદલી નાખે છે. TeachUeasy સાથે પાઠ્યપુસ્તકો હવે ખાલી કાગળના પાના નથી, પણ એકદમ જીવંત, ઇન્ટરેક્ટિવ એડવેન્ચર બની જાય છે, જે બધું જ જ્ઞાન તમારી આંગળીના ટેરવે લાવી દે છે. તો આ સ્માર્ટ ટેક્સ્ટબુક છે શું? ચાલો, એક પછી એક એના બધા ફીચર્સ જોઈએ. સૌથી પહેલાં જાણીએ કે આ છે શું અને આપણી ભણવાની જર્ની શરૂ ક્યાંથી કરવી? કોઈ પણ મોટું કામ એક નાના સ્ટેપથી જ શરૂ થાય છે, ખરું ને? અહીં એ પહેલું સ્ટેપ છે, બસ એક ક્લિક. દરેક યુનિટની શરૂઆત એક ઇન્ટ્રોડક્શન વિડિયોથી થાય છે. આ વિડિયો તમને આખા પાઠ માટે સરસ રીતે તૈયાર કરી દેશે.
આ જે યુનિટ ઇન્ટ્રોડક્શન બટન છે ને, એ સમજો કે જ્ઞાનના દરવાજાની ચાવી છે. બસ એક ક્લિક કરો અને તમને આખા ટોપિકની એક ટૂંકી અને ક્લિયર સમજ મળી જશે. એટલે આગળ ઊંડાણમાં ભણવા માટે એક મજબૂત પાયો તૈયાર.
ઓકે, તો આપણો પાયો તો તૈયાર છે. હવે ચાલો એ જાદુઈ ટૂલ્સ જોઈએ જે આ ટેક્સ્ટબુકને સાચે જ સ્માર્ટ બનાવે છે. અહીં બે જોરદાર ટૂલ્સ છે જે તમારા ભણવાના એક્સપિરિયન્સને ટોટલી બદલી નાખશે. એક, પાઠને સાંભળવાની સુવિધા અને બીજું, કોઈપણ અઘરા શબ્દને તરત જ સમજવાની તાકાત. આ બે વસ્તુઓ સાથે ભણવામાં કોઈ અડચણ આવશે જ નહીં. ઘણીવાર એવું થાય ને કે વાંચવાનો મૂડ ના હોય પણ સાંભળવું ગમે, અથવા કદાચ ક્યાંક ટ્રાવેલ કરતાં કરતાં ભણવું હોય, તો એના માટે TeachUeasy પાસે છે એકદમ પરફેક્ટ સોલ્યુશન.
આ જે પ્લે બટન દેખાય છે ને, એ ખાલી બટન નથી. સમજો કે તમારો પર્સનલ સ્ટોરી ટેલર છે. બસ એને દબાવો અને આખું યુનિટ તમને વાંચીને સંભળાવવામાં આવશે. આનાથી શું ફાયદો? એક તો સાચા ઉચ્ચાર શીખવા મળશે અને બીજું, આખો પાઠ એક નવી રીતે સમજાશે.
આપણી બધાની સાથે આવું થયું જ હશે. આપણે મસ્ત વાંચતા હોઈએ અને બૂમ! એક એવો અઘરો શબ્દ આવે જે આપણી આખી સ્પીડ બ્રેક કરી દે. પણ હવે એ બધું ભૂતકાળ બની જશે. જુઓ, આ છે ગ્લોસરી બટન. એ જાણે કે તમારો પર્સનલ ભાષાનો એક્સપર્ટ છે. કોઈ પણ અઘરા શબ્દ પર ક્લિક કરો અને બસ, તરત જ એની આખી દુનિયા ખુલી જશે. એવું જ સમજો કે તમારા ખિસ્સામાં એક ડિક્શનરી છે, પણ આ એનાથી પણ વધારે સ્માર્ટ છે.
અને હા, આ કોઈ સાદી ડિક્શનરી નથી. અહીં તમને શું શું મળશે? શબ્દનો સાચો ઉચ્ચાર, એનો અંગ્રેજી અને ગુજરાતીમાં અર્થ અને સૌથી અગત્યનું, એ શબ્દને વાક્યમાં કેવી રીતે વાપરવો એના ઉદાહરણો પણ. એટલે કે વોકેબ્યુલરી સુધારવા માટે આ એકદમ પરફેક્ટ ટૂલ છે.
ચલો, હવે ભણી તો લીધું, પણ જે શીખ્યા એ કેટલું યાદ રહ્યું એ જાણવું પણ એટલું જ જરૂરી છે, બરાબર ને? કારણ કે ખાલી શીખવું એ તો અડધી જ જીત છે. અસલી મજા તો ત્યારે આવે જ્યારે આપણે એને વાપરી શકીએ. તો ચાલો જોઈએ કે સ્માર્ટ ટેક્સ્ટબુક આમાં આપણી કેવી રીતે મદદ કરે છે. તો પછી તૈયાર છો એ જાણવા માટે કે તમે કેટલું શીખ્યા? ચાલો તમારા જ્ઞાનને ટેસ્ટ કરીએ. અને એના માટે છે એસેસમેન્ટ ક્વિઝ. અને સાંભળો, આ કોઈ રેગ્યુલર ક્વિઝ નથી, આ એઆઈ પાવર્ડ છે. મતલબ કે એ તમારી સમજને એકદમ ચોકસાઈથી અને પર્સનલાઇઝ્ડ રીતે માપવા માટે બનાવવામાં આવી છે. આ ક્વિઝ કામ કેવી રીતે કરે છે? બહુ જ સિમ્પલ છે. સ્ટેપ 1, યુનિટ પૂરું કરો. સ્ટેપ 2, એસેસમેન્ટ ક્વિઝ બટન પર ક્લિક કરો. સ્ટેપ 3, ખરા ખોટા સવાલોના જવાબ આપો. અને સ્ટેપ 4, તરત જ તમને ફીડબેક મળી જશે. આનાથી એ ખબર પડશે કે તમારી સ્ટ્રેન્થ શું છે અને ક્યાં થોડું વધારે ધ્યાન આપવાની જરૂર છે. હવે ભણતી વખતે ક્યારેક એવું પણ બને કે આપણે ક્યાંક અટવાઈ જઈએ અને આપણને મદદની જરૂર પડે. પણ ચિંતા નહીં, TeachUeasy એ સુનિશ્ચિત કરે છે કે શીખનાર ક્યારેય એકલો ન પડે. ચાલો જોઈએ કે મદદ માટે કયા ફીચર્સ ઉપલબ્ધ છે. ગ્રામર. આ શબ્દ સાંભળીને જ ઘણાને તકલીફ થતી હોય છે, બરાબર ને? પણ શું થશે જો હું કહું કે ગ્રામરને એકદમ સહેલું અને મજેદાર બનાવવાનો એક રસ્તો છે? દરેક યુનિટના અંતે તમને મળશે ખાસ ગ્રામર વિડિયો. આ વિડિયો નાના અને ટુ the point હોય છે, જે ગ્રામરના અઘરા નિયમોને પણ એકદમ સરળ ભાષામાં સમજાવે છે. એટલે હવે ગ્રામર દુશ્મન નહીં, પણ દોસ્ત લાગશે. અને બેસ્ટ પાર્ટ ખબર છે શું છે? જો વિડિયો જોયા પછી પણ કોઈ સવાલ હોય ને, તો તમે સીધો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં જ પૂછી શકો છો. મતલબ કે આ વન વે લર્નિંગ નથી, આ એક વાતચીત છે. પણ માની લો કે કોઈ એવો સવાલ છે જે સીધો ટીચરને જ પૂછવો છે, તો શું બીજા દિવસ સુધી રાહ જોવી પડશે? ના, TeachUeasy સાથે બિલકુલ નહીં. દરેક યુનિટના અંતે તમને એક કોન્ટેક્ટ અસ ફોર્મ મળશે. આ તમારા અને તમારા વિષય શિક્ષક વચ્ચેની ડાયરેક્ટ લાઇન છે. બસ ફોર્મ ભરો, તમારો સવાલ પૂછો અને સીધું જ એક્સપર્ટ ગાઈડન્સ મેળવો. તો જોયું ને, યુનિટના ઇન્ટ્રોડક્શન વિડીયોથી લઈને ટીચર પાસેથી પર્સનલ હેલ્પ મેળવવા સુધી TeachUeasy તમારી ભણવાની જર્નીના દરેક સ્ટેપ પર તમારી સાથે છે. આ ખાલી એક ટૂલ નથી, આ તો ભણવામાં તમારો સાચો પાર્ટનર છે. તો હવે તમે TeachUeasy સ્માર્ટ ટેક્સ્ટબુકની તાકાતને સમજી ગયા છો. હવે સવાલ એ છે કે શું તમે ભણતરના આ નવા ભવિષ્યને અપનાવવા માટે તૈયાર છો? કારણ કે તમારું એડવેન્ચર હવે શરૂ થાય છે.